ભગવાન રામનું રાજ્ય કે જ્યાં અંજની સુત હનુમાનજીનો છે વાસ પવિત્ર નગરી અયોધ્યામાં સરયુ નદીમાં દૂર દૂરથી ભક્તો આવે છે પોતાના પાપ ધોવા ત્યારે અહીં તેમને દર્શન થાય છે દેવ હનુમાનના પાવનધામના કહેવાય છે કે અહીં ત્રેતા યુગથી બિરાજમાન છે પવન પુત્ર અને આજે પણ આખા અયોધ્યાની રક્ષા કરે છે ત્યારે હનુમાન ઘડીમાં બિરાજમાન દેવ હનુમાનની અનોખી મુહૂર્તના આવો સાથે મળીને તેઓના દર્શન થકી દૂર થાય છે જીવનના તમામ દુખ અને તકલીફો અષ્ટિદ્ધિ અને નવ નિધિના દાતા છે મહાવીર હનુમાન તેમની કૃપા જો જાતક પર પડે તો જીવનના સઘળા કષ્ટોનો નાશ થઈને જાતકને સૃષ્ટિના તમામ સુખોની પ્રાપ્તિ થાય છે સંસારની કોઈ પણ કઠણાઈ કેમ ના આવી પડે જો તમે દાદા હનુમાનનું સ્મરણ માત્ર પણ કરી લો તો આપનો બેડો પાર થઈ જાય આમ તો દેવ હનુમાનના અનેકો મંદિર આપે જોયા હશે અને તેના દર્શન પણ કર્યા હશે પરંતુ આજે અમે આપને દર્શન કરાવીશું એક એવા ધામના

અહીં અયોધ્યામાં સરયુ નદીના કાંઠે અને નગરના મધ્યમાં સ્થિત છે દેવ હનુમાનનું આ પાવનધામ જેને હનુમાન ગઢી નામે ઓળખવામાં આવે છે મુખ્ય રસ્તાથી લગભગ છોતેર પગથિયાં ચડીને ભક્તોને દર્શન થાય છે સંસારના જાગૃત દેવ સ્વામી હનુમાનના જેમ હનુમાનજીના હૃદયના દરેક ખૂણામાં જોવા મળે છે પ્રભુ શ્રીરામનું નામ તેમાં મંદિરની દિવાલો પર પ્રભુ શ્રીરામના નામની હયાતી જોવા મળે છે અહીં દર્શન કરવાથી ભવો ભવના પાપ દેવ હનુમાન હરી લે છે તેવી માન્યતા છે અહીં દૂર દૂરથી ભક્તો આવે છે અને બાંધે છે પુણ્યનું ભાથું કહેવાય છે કે આ મંદિરની હયાતી ત્રેતાયુગથી છે અને અહીં આદિકાલીને છે હનુમાનજી માનવામાં આવે છે કે જ્યારે લંકા પર વિજય મેળવીને પ્રભુ શ્રી રામ પરત ફર્યા ત્યારે સ્વયં શ્રી રામે હનુમાનજીને સ્થિત કરવા આ ધામનું નિર્માણ કરાવ્યું साथ ही जाप एक दिव्य वरदान हनुमानगढ़ी में हनुमान जी का वास है हनुमान जी आदिकालीन है अत प्राचीन भगवान राम जब अपने गोलोक को जा रहे थे तो भगवान हनुमान जी भी इसी मार्ग से जा रहे थे तो हनुमान जी भी साथ में जा रहे थे सभी साथ में जा रहे थे तो भगवान राम ने हनुमान जी से कहा कि आप कहाँ तो हनुमान जी ने कहा महाराज मैं जहाँ आप रहेंगे वहाँ हम भी चलेंगे तो माता सीता जी ने हनुमान जी से कहा कि आप को मैंने बरदान दिया कि अजर अमर गुरु निध सुत हो आप अजर हो अमर हो आप अगर चलोगे तो मेरे बरदान का क्या होगा तो फिर कहें महाराज मैं कैसे रहूंगा यहाँ आगे कहें जब तक राम नाम इस पृथ्वी पर रहेगा तब तक हनुमान जी यहाँ बास करेंगे तब से हनुमान जी लगातार उत्तर दिशा में सरयू जी को देख रहे हैं इधर ही भगवान गए थे श्री राम न दर्शन पहला मांगवी पड़े छे हनुमान जी पास आज्ञा જી હા અહીં શ્રીરામ દ્વારા દેવ હનુમાનને એ વરદાન આપવામાં આવ્યું કે જે કોઈ પણ ભક્ત અયોધ્યામાં મારા દર્શને પધારશે તેણે પહેલાં હનુમાનગઢીમાં આવીને હનુમાનજીની પૂજા અર્ચના કરવી પડશે અને શ્રીરામના દર્શનની આજ્ઞા માંગવી પડશે તો જ શ્રીરામ તે ભક્તની અરજ સાંભળશે અને તેની વ્યથા અને સમસ્યાઓ દૂર કરશે एटलेज जो अयोध्या में प्रभु श्री राम ना आपे दर्शन कर था परंतु हनुमान घड़ी में देव हनुमान का दर्शन न करया तो श्री राम नथी करता आपनी अरजनो स्वीकार राम दुआरे तुम रखवारे ये श्री हनुमान जी महाराज का ये दुर्ग है राम जी के द्वार पर पहले ही जो है हनुमान जी महाराज ही मिलते हैं तो राम दुआरे तुम रखवारे होत नाज्ञा बिन पैफारे तो इसलिए राम जन्मभूमि आगे है पहला અહીં મંદિરમાં પ્રભુ હનુમાનની છ ઇંચની પ્રતિમા સ્થિત છે સાચા મનથી પોતાની અરજ હનુમાનજીને કહી તેની તમામ તકલીફો તમામ સમસ્યા હનુમાનજી હરી લેતા હોવાની છે માન્યતા કહેવાય છે કે અવધના નવાબ મનસુર અલી દ્વારા જ મંદિરનો જીર્ણોધાર કરાવાયો હતો આ મંદિરમાં દર્શન કરવા દૂર દૂરથી ભક્તો આવે છે અને હનુમાનજીને પોતાની તમામ સમસ્યાઓ જણાવી તેમાંથી મુક્ત કરવા માટે હનુમાનજીને વિનવે છે હજારોની સંખ્યામાં આવતા ભક્તોની તમામ મનોકામના હનુમાનજી અચૂક પૂર્ણ કરે છે અહીં મંદિરમાં અન્ય દેવી દેવતાઓની મૂર્તિ પણ સ્થિત છે જેના દર્શન કરવાનું પણ ભક્તો નથી ચૂકતા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ